ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત, 22 સભ્યોએ પ્રમુખ સામે બળવો જાહેર કર્યો. 15 દિવસમાં બોર્ડ બેઠક બોલાવશે ચીફ ઓફિસર. ડીસા નગરપાલિકામાં ચાલતા આંતરિક વિખવાદ વચ્ચે 22 સભ્યોએ પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી છે. છેલ્લા કેટલાય દિવસોથી પાલિકા પ્રમુખ પર રાજીનામું આપી દેવાની ચાલી રહેલી અટકળો વચ્ચે આજે 22 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરતા સમગ્ર જિલ્લામાં રાજકારણ ગરમાવ્યું છે. હવે અવિશ્વાસની દરખાસ્ત અંગે પાલિકાની ખાસ સાધારણ સભા 15 દિવસમાં બોલાવવામાં આવશે તેમ ચીફ ઓફિસરે જણાવ્યું હતું. ડીસા નગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં છેલ્લા ઘણા સમયથી ભાજપના સભ્યો બે જૂથમાં વહેંચાઈ ગયેલા હતા, જેમાં પાલિકામાં બીજા ટર્મમાં સંગીતાબેન પ્રકાશભાઈ દવે પ્રમુખ બન્યા ત્યારથી એક જૂથ તેઓના વિરોધમાં થઈ ગયું હતું. તેમજ પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેનનું નામ જાહેર થતાં જ એક જૂથે વિરોધ કરી પાલનપુર જિલ્લા ભાજપ ઓફિસે રજૂઆત કરવા પહોંચ્યું હતું. ત્યારબાદ સવા વર્ષ દરમિયાન સતત અવારનવાર નારાજ સભ્યોએ રજૂઆતો કરી રાજીનામા આપી છેક પક્ષના મોવડી મંડળ સુધી રજૂઆતો કરી સંગીતાબેનને હટાવવા અનેક પ્રયાસો કર્યા હતા, જેમાં ડીસાના વર્તમાન ધારાસભ્યના ઇશારે પણ પાલિકા પ્રમુખને હટાવવાની ચાલ રમાતી હોવાના આક્ષેપો પણ થયા હતા. આ તમામ ગતિવિધિ વચ્ચે છેલ્લા 3-4 દિવસથી ભાજપ મોવડી મંડળ દ્વારા ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને સ્વૈચ્છિક રાજીનામું આપવા જણાવ્યું હોવાની અટકળો ચાલી રહી હતી. જો કે આ તમામ અટકળો વચ્ચે આજે ડીસા પાલિકાના ભાજપના સભ્યો, ભાજપ સમર્થિત સભ્યો અને અપક્ષ સભ્યો મળી કુલ 22 સભ્યોએ પાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન વાસુભાઈ મોઢની આગેવાની હેઠળ ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને અવિશ્વાસની દરખાસ્તનો પત્ર રજૂ કર્યો હતો. અવિશ્વાસની દરખાસ્તના પત્રમાં જણાવ્યું હતું કે પાલિકા પ્રમુખ નગરપાલિકાની એક્ટની જોગવાઈઓ મુજબ કાર્ય કરવા, શહેર રોડ રસ્તા, પાણી તેમજ વિકાસના કાર્યો કરવામાં અસફળ રહ્યા છે. તેમજ સભ્યો સાથે અને સંગઠનના પદાધિકારીઓ સાથે ગેરવર્તણૂક, પાર્ટીના મેન્ડેટની અવગણના કરવી તેમજ ભ્રષ્ટાચાર કરવી મનસ્વીપણે વહીવટ ચલાવી રહ્યા હોવાનું દર્શાવ્યું હતું. આ બાબતે ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે જણાવ્યું હતું કે પાલિકાના 22 સભ્યોની સહી સાથે પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તનો પત્ર મળ્યો છે, જેની આ બાબતે હવે 15 દિવસમાં પાલિકાની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવશે.